અમદાવાદ શહેરના શાહીબાગ વિસ્તારમાં આવેલી બ્રિતમપુરા સ્કૂલમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું મા રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્યમંત્રી સહિત સ્થાનિક ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા જે મહિલાઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું જ્યારે મહિલાઓમાં વધતા જતા કેન્સરના રોગ લઈને પણ ખાસ મેડિકલ વાનનું લુકાર્પણ કરવામાં આવ્યું હતું મુખ્યમંત્રીના હસ્તે મેડિકલ વાનનું પણ લોકાર્પણ કરાયું હતું મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મુખ્યમંત્રીના હસ્તે એક ખાસ વાન છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ વાનની જો ખાસિયત કરવામાં આવે તો જે વધતા જતા કેન્સરના જે રોગ છે તેની સામે અવેરનેસ ફેલાવવાનું તેમજ આ જે રોગ છે તેને ડિટેક્ટ કરવાનું જે કાર્યવાહી કરતી આ વાન છે તેનું આ વાન છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ ખાસ વાન છે તેને જોઈ શકાય છે કે અત્યાધુનિક સાધનો છે તેની સાથે વસાવવામાં આવી છે સીધા જ આ વાનના દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અનેક ટેકનોલોજી છે તે આ વાહનની અંદર જોવા મળી છે અને તેના આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે મુખ્યમંત્રીના હસ્તે આ વાહન છે તેને ખુલ્લી મૂકવામાં આવી હતી ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોની અંદર જે મહિલાઓની અંદર વધતા જતા કેન્સરના રોગો છે તો તેની સામે તેનો જે રોગ છે તેને જે છે ડિટેક કરવાની અંદર તેમજ તેના જે ત્યારબાદને નિરાકરણની જે

રિપોર્ટ પેશન્ટને આપવામાં હોય છે તો પેશન્ટને જો છાતીમાં ગાંઠ કે કોઈ પણ તકલીફ હોય તો આ તપાસમાં આવી જાય છે ખાસ જોવા મળી રહ્યું છે કે આખી એક આ મોબાઈલ વાન છે તે ઊભી કરવામાં આવી છે અત્યાર સુધી જોવા મળતું હતું કે માત્ર ક્લિનિક ઉપર જ આ કાર્યવાહી આ છે એક પ્રોસેસ થતી હતી પરંતુ મોબાઈલના માધ્યમથી વાનના માધ્યમથી કરવામાં આવી છે ખાસ જો વાત કરવામાં આવે તો કેટલા સ્ટાફ આ વાનની અંદર હોય છે અને વાન ક્યાં ક્યાં આની તપાસ કરે છે સ્ટાફ માં અત્યારે અમે ટેકનિશિયન અહીંયા હાજર હઈએ છે અને અહીંયા અમે ફોટો લઈ જઈએ છે વાન અમારે જ્યાં પણ કેમ્પ રાખે છે આની સાથે ગાયનેક નો ત્યાં અમને ત્યાં અમે ગુજરાતમાં માં વાન અમારી જાય છે ખાસ જોવા મળી રહ્યું છે કે મહિલાઓ અંદર પણ સુરક્ષા અને સ્વાસ્થ્યને લઈને સારી આ પ્રોસેસ છે તો આ વાન કઈ રીતે આપ જોઈ રહ્યા છો જ્યાં મેમોગ્રાફીના મશીન દરેક જગ્યાએ અવેલેબલ નાના ગામડાઓમાં કે અમુક જગ્યાએ હોતા નથી તો આ વાન જાય છે તો ઘણા બધા લેડીઝનું કેન્સરનું બ્રેસ્ટનું એક્ઝામિન થઈ જાય છે અને એમની તપાસ આમાં કરવામાં એમને સગવડ મળી રહે છે આ મશીનમાં ચોક્કસથી તો આ ખાસ વાન છે જે મોબાઈલ વાન છે કે મુખ્યમંત્રીના હસ્તે છે તે ખુલ્લી મૂકવામાં આવી છે અને તેની અંદર જોઈ શકાય છે કે અત્યાધુનિક સાધનો છે તે મૂકવામાં આવે છે અને જેને લઈને જે આ મહિલાના જે છાતીના ભાગે જે કેન્સર હોય છે તો તે બાબતને લઈને રિપોર્ટ છે તે આપતા હોય છે તો ગ્રામ્ય વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો આ મહિલાઓના સ્વાસ્થ્યને લઈને જે આ મોબાઈલ વાન છે તે ખૂબ જ ઉપયોગી નીવડશે તેવી આશા છે તે રાખવામાં આવી છે કેમેરામેન નિલેશ મકવાણા સાથે રિપોર્ટર દીપક મકવાણા અમદાવાદ રાજકોટ શહેરમાં રૂડા દ્વારા